વડાપ્રધાન શ્રીનરેન્દ્રભાઈ મોદીએ દાહોદથી વેરાવળ સાબરમતી વંદે ભારત ટ્રેનને વર્ચ્યુઅલી લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું. પ્રથમ જ્યોતિર્લિંગના દર્શનાર્થે આવતા શ્રદ્ધાળુઓની મુસાફરી સુવિધામાં ઉમેરો. વેરાવળ રેલવે સ્ટેશન ખાતે સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમા સહિત મહાનુભાવોની ઉપસ્થિતિ. વડાપ્રધાન શ્રીનરેન્દ્રભાઈ મોદીએ દાહોદથી કેન્દ્ર અને રાજ્ય સરકારના રૂપિયા 24,000 કરોડથી વધુના વિવિધ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યું હતું. જે ઉપક્રમે વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમથી વડાપ્રધાનશ્રીએ વેરાવળ રેલવે સ્ટેશનથી વેરાવળ સોમનાથ સાબરમતી અમદાવાદ વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનનું લીલી ઝંડી બતાવીને પ્રસ્થાન કરાવ્યું હતું. વેરાવળ રેલવે સ્ટેશન ખાતે સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમા, જિલ્લા પંચાયત પ્રમુખ મંજુલાબેન મુછાર, સર્વે ધારાસભ્યશ્રી સહિતના મહાનુભાવો ઉપસ્થિતિમાં સાબરમતી વેરાવળ વંદે ભારત એક્સપ્રેસને લીલી ઝંડી આપી પ્રસ્થાન
વંદે ભારતમાં વેરાવળથી અમદાવાદ જઈ રહ્યો છું અને આજે આ પહેલી મુસાફરી થઈ રહી છે, તો બહુ આનંદિત છે કે આપણા સોમનાથમાં આવી સુવિધા ઉપલબ્ધ થઈ રહી છે, જેના લીધે ગુજરાત ટુરિઝમ જેમ કે જૂના ગિરનાર, જુનાગઢ અને સોમનાથ ટુરિઝમને બહુ બૂસ્ટ મળશે. અને હું આપણા પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદીને બહુ આભાર માનું છું કે એને આ સુવિધા ઉપલબ્ધ કરાવી છે આપણા સોમનાથ નિવાસી વાસીઓને. તો હું સરકારશ્રીને અને આપણા સરકારને બહુ આભાર માનું છું કે આ સુવિધા ઉપલબ્ધ કરવા બદલ આપનો આભાર, ધન્યવાદ.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો દીવ મિરર ન્યૂઝ અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.